Friends, welcome to Meaning in Gujarati channel. Training. Training શબ્દનો અર્થ પ્રશિક્ષણ, તાલીમ, કસરત, કવાયત, ઘડતર, કેળવણી, તાલીમ આપનારું કે કેળવનારું અથવા તાલીમને લગતું થાય છે. Training શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The training was very helpful. એટલે કે તાલીમ ખૂબ મદદરૂપ રહી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The new training program starts tomorrow. એટલે કે નવો તાલીમ કાર્યક્રમ આવતીકાલથી શરૂ થશે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Good training is important for success. એટલે કે સફળતા માટે સારી તાલીમ મહત્વપૂર્ણ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.